તો છગનભાઈ, તમે સાંભળ્યું, આપણા Nadiadમાં ઓગણસિત્તેર રૂપિયામાં ચાર વડાપાઉં મળે છે?
ઘર ભેગું થાને ભાઈ.
શું વાત કરો છો?
હા, તમને ખબર છે? હા, હેડો હેડો. દોસ્તો, અમે ગાય ઘા જઈ રહ્યા છે ક્રોમા આપણા Nadiadમાં છે ને એની સામે કોલ્હાપુરી છે. કોલ્હાપુરીની ફ્રેન્ચાઇઝી આપણા Nadiadમાં આવી ગઈ છે. તો હું ને છગનભાઈ તો જઈ રહ્યા છે વડાપાઉં ખાવા. હા, ખાલી ઓગણસિત્તેર રૂપિયામાં છે યાર. તો આપણે ફટાફટ જઈએ છીએ. દાદા, હવે બ્લોગ બંધ કરીએ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એટલે આ પનવેલ નહીં ભાઈ, આપણા Nadiadમાં ક્રોમાની એક્ઝેક્ટ સામે લા પિયાનોઝ પિઝાની એક્ઝેક્ટ જે ખાંચો દેખાય છે, તમે જે બોર્ડ જોઈ રહ્યા છો, બસ સીધે સીધું જતું રહેવાનું અને રાઈટ સાઈડ વળી જવાનું, એટલે આવી જશે kholapuri misal એન્ડ વડાપાવ. તો એની તમને ખાસિયત કહું કે જે અહીંયા મસાલા યુઝ થાય છે એ બધા કોલ્હાપુરથી જ મંગાવવામાં આવે છે. અને વધારે ડિટેલ માટે હવે આપણે ઓનર જોડે વાત કરીએ. અને હા દોસ્તો, અમે માત્ર ખાણીપીણીના વિડીયો ફ્રીમાં બનાવીએ છીએ અને યુટ્યુબ અને ફેસબુક પર અપલોડ કરી છે. તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરો. જય મહારાજ સર, તમારું નામ જણાવજો સર.
જય મહારાજ. કવિનભાઈ.
તો સર, આપણી શોપનું નામ જણાવજો.
Kholapuri misal and vada pav.
તો સર, આપણા Nadiadમાં નવી ફ્રેન્ચાઇઝી છે, બરાબર ને?
એકદમ ફ્રેન્ચાઇઝી છે અને ઓથેન્ટિક કોલ્હાપુરનો ટેસ્ટ, મસાલાને બધું જ ત્યાંથી રેગ્યુલર આવે છે.
ઓકે સર, તો આપણા Nadiadમાં તમે ફર્સ્ટ ફ્રેન્ચાઇઝી લાવ્યા છો કોલ્હાપુરી, તો એમાં તમારી વિશેષતા શું છે એ જણાવજો અમારા દર્શક મિત્રોને.
એની વિશેષતામાં અમારી મેઇન તો વડાપાઉં અને misal pav એ બે વિશેષતા છે. એ સિવાય પણ અમે લોકો પીઝા, સેન્ડવિચ ને બધું ઘણું બધું રાખીએ છીએ.
તો સર, આપણી શોપનું ટાઈમિંગ શું રહેશે
ટાઈમિંગ સવારે દસથી રાતના દસ સુધી.
અને લોકેશનની વાત કરીએ તો સર?
અહીંયાનું લોકેશન ઉત્તરસંડા રોડ પર ક્રોમાની બિલકુલ સામે નેક્સસ બેમાં લાપીનોસ પિઝાની બરોબર પાછળ આવેલું છે kholapuri misal vadapav.
તો સર, તમારી ફ્રેન્ચાઇઝીની સ્કીમ અને ભાવ વિશે થોડી વાત કરી દો ને.
અહીંયા એકદમ પોકેટ ફ્રેન્ડલી છે અને Nadiadમાં જે અમે સ્કીમ લાયા છે, Nadiadમાં કોઈ જગ્યાએ તમને એ ભાવમાં વડાપાઉં નહીં મળે. મારી સ્કીમ છે ઓગણસિત્તેર રૂપિયામાં ચાર વડાપાઉં. આ સ્કીમ તમને Nadiadમાં કોઈ જગ્યાએ આ ભાવમાં નહીં મળે. આટલી પોકેટ ફ્રેન્ડલી સ્કીમ છે. બીજી એક સ્કીમ છે મારી, અહીંયા બેસીને ડાઇનિંગમાં જમવા માટે એકસો ને ઓગણત્રીસ રૂપિયામાં misal pav એકદમ અનલિમિટેડ, એકસો ને ઓગણસાઠ રૂપિયામાં ગ્રીલ સેન્ડવિચ અને cold drink unlimited per person, માત્ર એકસો ઓગણસાઠ રૂપિયામાં. અને બીજો એક મારો એ લોકો માટે કોમ્બો છે, બસો ને ઓગણપચાસ રૂપિયામાં ચાર પીઝા સાત સાત ઇંચના, એ બસો ને ઓગણપચાસ રૂપિયામાં.
અચ્છા સર, એના સિવાય બીજું શું અમારા દર્શક મિત્રોને ફૂડ મળશે?
Pizza, sandwich, French fries, garlic bread અને બીજું ઘણું બધું, બ્રેડ ને બધું જ છે મારી પાસે.
ઓકે સર, તો આપણી ફ્રેન્ચાઇઝીમાં પાર્સલનું શું સુવિધા છે?
પાર્સલની સુવિધા ઉપલબ્ધ છે.
અને સર, એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ?
પાર્સલનો એક્સ્ટ્રા ચાર્જ ખરો સાત રૂપિયા.
મિનિમમ કેટલો સર? તો સર, આ misal pav આપણા નડિયાદવાસીઓ માટે નવું છે, તો એમાં શું વસ્તુ આવશે બધું?
મિસલની અંદર સ્પ્રાઉટ આવી જશે, રસો આવી જશે, દહીંવાળું પણ મિસલ અમે નવું ટ્રાય કરો અહીંયા આગળ એક વખત ચાખો ખબર પડે. તો દહીંવાળું પણ મિસલ છે, ફરસાણ છે અને બે પાવ અને સલાડ છે.
સર, એની પ્રાઇસ?
એનો એંસી રૂપિયા છે અને અનલિમિટેડમાં એકસો ઓગણત્રીસ પર પર્સન છે.
સર, તમે સોફ્ટ ડ્રિંકની વાત કરી, એમાં કઈ સોફ્ટ ડ્રિંક આવશે અને કેટલી?
કોલ્ડ ડ્રિંક તમારે જેટલી પીવી પર પર્સન લે એટલી. થમ્સઅપ માગો તો થમ્સઅપ, પેપ્સી, કોક, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ કોલ્ડ ડ્રિંક અમે ફ્રીમાં આપીશું.
ઓકે સર, તમે નડિયાદવાસીઓ માટે જોરદાર સ્કીમ લાવ્યા છો અને જે તમે અમને વાત કરી બોમ્બે ચોપાટી પાઉંભાજીની, તો એના વિશે થોડીક જાણકારી આપી દેજો ને અમારા દર્શક મિત્રોને.
અમારી ચોપાટીની સ્પેશિયલ પાવભાજી છે અને ત્યાંનો જ ઓથેન્ટિક ટેસ્ટ છે. અમે તેલમાં નથી આપતા, ડબલ બટરની અંદર પાવભાજીના ડબલ બટર અને ચીઝની આમ બે જાતની પાવભાજી આપે છે માત્ર નવ્વાણું રૂપિયામાં. તો એકવાર એનો પણ ટેસ્ટ જરૂર કરજો.
ઓકે સર, thank you. જય મહારાજ.
જય મહારાજ.
તો આજે આપણે રિવ્યૂ લઈશું એમના કસ્ટમરનું, જે આપણને વાત કરી સરે કે બોમ્બે ચોપાટીની પાઉંભાજી, તો પાઉંભાજીની રિવ્યૂ લઈશું આપણે. જય મહારાજ ભાઈ, નામ શું તમારું મોટા ભાઈ?
જય મહારાજ. રોનકભાઈ પટેલ.
તો રોનકભાઈ, તમે ક્યાંના છો?
હું નડિયાદનો જ છું.
ઠીક છે રોનકભાઈ, તો તમે અહીંયા kholapuri misal એન્ડ વડાપાવમાં પાઉંભાજી ટેસ્ટ કરી, તો એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો એ અમારા દર્શક મિત્રોને કહેજો ને થોડું.
પાવભાજીની વાત કરીએ, બહુ બેસ્ટ પાવભાજી પાવભાજી છે, બહુ યુનિક લાગી. જે રિસન્ટલી આપણે ખાઈએ છીએ જ્યારે, એના કરતાં બી બહુ અલગ પાવભાજી છે. ખાવાનો આમ ટેસ્ટ તમે જુઓ ને, આમ બહુ મજા આવે ખાવાની.
અચ્છા રોનકભાઈ, તો તમે તો અહીંયા ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છો ને?
હા, હું ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું, પણ બહુ સુપર પાવભાજી.
તો રોનકભાઈ, નડિયાદવાસીને શું કહેશો અહીંયા આવવા માટે?
નડિયાદવાસીનું એટલું જ કહીશ કે એક વખત જરૂરથી વિઝિટ કરજો. આ હમણાં જ ઓપન થઈ છે, પણ એક વખત તમે ટેસ્ટ કરો, આનો ટેસ્ટ બહુ જ ઓસમ છે.
આભાર રોનકભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો ચાલો દોસ્તો, મિસલ વડાપાવની રેસીપી તમને બતાવી દઈએ.
આપણે આ સ્પ્રાઉટ છે, સ્પ્રાઉટ આવશે, પછી એની અંદર આવશે સ્પ્રિંગ અનિયન, સ્પ્રિંગ અનિયન છે, ત્યારબાદ નમકીન. નમકીન આવ્યા પછી આપણે આવશે
આમાં શું શું વસ્તુ નાખ્યા તમે બનાવો?
આ આપણે મિસળ જે છે, આપણી કોલ્હાપુરી સ્ટાઇલ જે મિસળ આપણે બનાવીએ છીએ, એ એક રસો બનાવીએ છીએ આપણે, જેમાં આપણે ટામેટા છે, ગ્રેવી કરીને આપણે શું કહેવાય, કરી લીવ્સ ને બધું એડ કરીને અમારો મસાલો કોલ્હાપુરનો નાખીને આપણે મિસળનો રસો રેડી કરીએ છીએ.
તો દોસ્તો, હવે આપણા માટે બનવા જઈ રહ્યા છે વડાપાઉં.
બધું આપણે લીધેલું છે, એના જોડે કરાવાય.
અને હા દોસ્તો, આપણા નડિયાદમાં ફર્સ્ટ ફ્રેન્ચાઇઝી છે કોલ્હાપુરી મિસલ એન્ડ વડાપાઉંની.
બધા તમે ઇન્સ્ટા ઉપર એડ કરે
તો અહીંયા તમને વડાપાઉં માત્ર ઓગણસિત્તેર રૂપિયામાં, એટલે કે સિક્સટી નાઇન રૂપીઝમાં મળી જવાના છે ચાર વડાપાઉં.
સાહેબ, એનું અમે ચાર્જ લઈએ છીએ.
તો ફટાફટથી પહોંચી જજો અને ટેસ્ટ કરીને આ વિડીયોમાં કમેન્ટ કરજો કે વડાપાઉં અને મિસળ વડાપાઉં તમને કેવો લાગ્યો એ.
બહુ નહીં લેતા, અમે પંદરસો જ લઈએ છીએ, પણ વીસ હજાર વ્યૂઝની ગેરંટી અડતાલીસ કલાકની અંદર વીસ હજાર.
તો દોસ્તો, અમે તમને મિસળ વડાપાઉં અને વડાપાઉં બતાડી દીધા, તો એના સિવાય પણ ઘણી બધી આઇટમ મળી જવાની છે, તો તમે મેનુ વાંચી શકો છો અને એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જો નડિયાદના હો અથવા બહારથી આવ્યો તો એકવાર fast food ટેસ્ટ કરવા કોલ્હાપુરી misal pav એન્ડ વડાપાઉંમાં જવાનું ભૂલતા નહીં દોસ્તો. અને વિડીયોમાં બન્યા રહો, તમને લોકેશન અને ટેસ્ટની વાત કરી દઈએ.
તો દોસ્તો, આપણા મિસલ વડાપાવ અને આ વડાપાવ આવી ગયા છે બંને. આપણે ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે આનો ટેસ્ટ કેવો છે. તો દોસ્તો, ટેસ્ટ એકદમ જોરદાર છે અને એકદમ સ્પાઇસી અને એકદમ ટેસ્ટી છે. તો અમે બનાવ્યા એના પરથી જ ખ્યાલ આવ્યો કે ભાઈ બનાવતા હતા એના પરથી કે જોરદાર જ વડાપાવ છે અને ચાટ તો જોરદાર છે. અને આ છે મિસળ વડાપાવ, એમાં તમને ફરસાણ ને બધું આવી જશે, તમે મેકિંગમાં જોયું હશે. અને એમાં તમને મિસળ વડાપાવમાં બે તમને પાવ મળી જશે. તો આ આપણા નડિયાદમાં ફર્સ્ટ ટાઈમ જ કોલ્હાપુરી તમને આઈટમ મળી જવાની છે બધી જ. તો આવવાનું ભૂલતા નહીં. તો આપણે મિસળ વડાપાવનો ટેસ્ટ કરીએ. વાહ દોસ્ત, જોરદાર ટેસ્ટ છે. તો આપણે નડિયાદમાં તમને લોકેશનની બધી માહિતી આપી દે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમે હવે આમાંથી રહેવાતું નથી, તો અમે ટેસ્ટ કરીએ છીએ. ચાલો.
તો દોસ્તો, ફરી એકવાર લોકેશનની વાત કરીએ તો વાણિયાવાડથી આગળ આવો ઉત્તરસંડા રોડ એટલે એક્ઝેક્ટ ક્રોમાની સામે નેક્સસ ટુ લા પિનોઝ પિઝાની એક્ઝેક્ટ સામે જ છે. તો લોકેશન તમે જોઈ રહ્યા છો, ત્યાંથી સીધા જ જશો અને રાઈટ વળશો એટલે તમને Kholapuri misal એન્ડ વડાપાઉંની શોપ મળી જશે. અને હા દોસ્તો, આપણે ખાણીપીણીના વિડીયો એકદમ ફ્રીમાં બનાવે છે અને ફેસબુક અને યુટ્યુબ પર અપલોડ કરીએ છીએ, તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, લાઇક જરૂરથી કરજો, જેથી યુટ્યુબ આ વિડીયોને બીજાને પણ સજેસ્ટ કરી શકે અને Kholapuri misal એન્ડ વડાપાવમાં વડાપાઉં ખાવા એકવાર જરૂરથી આવે. અને હા દોસ્તો, નડિયાદના હોય તો જય મહારાજ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.